જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, gajanaben storyમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. આજે અમારી યુટ્યુબ ચેનલ પર અમે તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી માહિતી લઈને આવ્યા છીએ. મિત્રો, હું તમને કહું છું કે આ વિડીયોને અધૂરો ન છોડો, કારણ કે આજે આપણે જાણવાના છીએ. દેવી લક્ષ્મીએ પોતે કહ્યું છે કે જે કોઈ ઘરમાં આ સ્થાન પર ઝાડુ રાખે છે, હું તેને એક જ મહિનામાં કરોડપતિ બનાવી દઈશ. અને મિત્રો, આ જાણવું આપણા માટે ખૂબ જ જરૂરી છે, તેથી જ હું તમને સંપૂર્ણ વિડીયો જોવા માટે કહું છું. તમને જણાવી દઈએ કે સાવરણી એક એવી વસ્તુ છે જે વ્યક્તિને કરોડપતિ બનાવવાની ક્ષમતા ધરાવે છે અને ગરીબ પણ બનાવી શકે છે, કારણ કે તેના ઘણા સારા અને ખરાબ અપશુકન છે તે ઉપર સમજાવવામાં આવ્યું છે. તેથી તમારા માટે તેનો ઉપયોગ કરવાની પદ્ધતિ જાણવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. સાવરણીને ક્યારેય ઊભી ન રાખવી જોઈએ, તેનાથી સાવરણીને નુકસાન થાય છે. તમારા સારા દિવસોનો અંત ન આવે તેની ખાતરી કરવા માટે આપણે ક્યારેય ભૂલથી પણ સાવરણી પર પગ ન મારવો જોઈએ કે લાત મારવી જોઈએ નહીં. જો આવું થાય તો દેવી લક્ષ્મી ક્રોધિત થઈને આપણા ઘરની બહાર નીકળી જાય છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને શાસ્ત્રો મુજબ જણાવીશું કે સાવરણીને કઈ દિશામાં રાખવી જોઈએ, કેવી રીતે રાખવી જોઈએ અને કેવી રીતે સાવરણી તમને ધનવાન બનાવી શકે છે. આ બધી બાબતો વિશે આપણે ખૂબ જ વિગતવાર જાણીશું. શાસ્ત્રોના આધારે જોવામાં આવે તો સાવરણી દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે. જો તમે સાવરણીનો ખોટો ઉપયોગ કરો છો તો તેનાથી જીવનમાં ગરીબી આવે છે અને જો તમે સાવરણીનો યોગ્ય રીતે ઉપયોગ કરો છો તો તે જીવનમાં સફળતાના દરવાજા ખોલે છે. મિત્રો, જો તમારું જીવન સામાન્ય રીતે પસાર થઈ રહ્યું હોય તો કોઈ સમસ્યા નથી, પરંતુ જો તમે તમારા જીવનમાં વારંવાર સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, સંપત્તિનો સતત નાશ થઈ રહ્યો છે, જો સફળતાના દરવાજા ખુલતા નથી, તો તમારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, ઘરમાં હાજર નકારાત્મક ઉર્જા આ બધી વસ્તુઓનું કારણ હોય છે. સાવરણી પણ તેમાંથી એક માનવામાં આવે છે જે ઘરમાં ઘણી નકારાત્મક ઉર્જાનું કારણ બને છે અથવા તો સકારાત્મક ઉર્જા લાવવાનું પણ કામ કરે છે. જો તમે ખોટા સમયે સાવરણીનો ઉપયોગ કરો છો તો તેનાથી ઘરમાં ગરીબી અને નિરાશા આવે છે, તો બીજી તરફ જો તમે સાવરણીનો યોગ્ય રીતે ઉપયોગ કરો છો તો તે તમને કરોડપતિ પણ બનાવી શકે છે. મિત્રો, વર્તમાન સમયમાં મોટાભાગના લોકો પાસે સમય નથી. તે પોતાના કામમાંથી સમય કાઢી શકતો નથી, જેના કારણે તે પોતાનું ઘર સાફ પણ નથી કરી શકતો.
પણ તમને એક સલાહ આપવા માંગુ છું. જો તમે સવારે ઝાડુ નથી લગાવી શકતા તો સવારે વહેલા ઉઠવાનો પ્રયાસ કરો અને દસ મિનિટ માટે તમારે તમારું ઘર સાફ કરવાનું છે અને તમારે સફાઈ દરમિયાન જે કચરો મળે છે તેને ફેંકી દેવાનો નથી, તેને શાંતિથી એક જગ્યાએ રાખવાનો છે. જો તમે સાંજે ઝાડુ કરો છો તો તમારે સાંજે જે કચરો એકઠો કર્યો છે તેને ફેંકી દેવો જોઈએ નહીં. હવે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે તમારે કઈ સિઝનમાં ઝાડુ ખરીદવું જોઈએ અને કયા દિવસે ખરીદવી જોઈએ, કયા દિવસે તેને ફેંકી ન દેવી જોઈએ અને કયા દિવસે નવી સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આગળ વધતા પહેલા વિડીયોમાં તમને વિનંતી છે કે જો તમને અમારી રજૂઆત ગમતી હોય તો અત્યારે જ વિડીયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે ચાલો વિડીયો સાથે આગળ વધીએ. મિત્રો, સૌથી પહેલા તો અમે તમને જણાવી દઈએ કે અઠવાડિયામાં સાત દિવસ એવા હોય છે અને તેમાંથી કેટલાક દિવસો એવા હોય છે જે સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવારની જેમ આ ચાર દિવસ સૌમ્યવાર તરીકે ઓળખાય છે, જ્યારે મંગળવાર, શનિવાર અને રવિવાર આ ત્રણ દિવસ સંજ્ઞક્રૂર તરીકે ઓળખાય છે. મિત્રો, તમારે સૌમ્યવાર પર ક્યારેય સાવરણી ન ખરીદવી જોઈએ. જો તમે સંજ્ઞક્રૂરમાંથી સાવરણી ખરીદો છો તો તે અહીં તમારા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. દિવાળી, ધનતેરસ જેવા મોટા તહેવારો પર પણ તમે સાવરણી ખરીદીને તમારા ઘરે લાવી શકો છો. આ ખૂબ જ શુભ અને ભાગ્યશાળી માનવામાં આવે છે. વ્યક્તિએ હંમેશા કાંટા કે ફૂલોવાળી સાવરણી ખરીદવી જોઈએ. મિત્રો, જો તમે સૌમ્યવાર દિવસે સાવરણી ખરીદો છો તો તેનાથી જીવનમાં પૈસાની ખોટ થાય છે. અમે તમને જણાવી દઈએ કે જ્યારે તમે નવી સાવરણી ખરીદો છો તો તમારે શનિવારથી જ તેનો ઉપયોગ શરૂ કરી દેવો જોઈએ. જો આપણે દિશાની વાત કરીએ તો મિત્રો, આપણે જે દિશામાં પૂજા રૂમ બનાવીએ છીએ તે દિશા એટલે કે ઘરનો ઉત્તર પૂર્વ ખૂણો, તે જગ્યામાં ક્યારેય સાવરણી ન રાખવી જોઈએ, કારણ કે ત્યાં પૂજા સ્થળ છે. પૂજા રૂમમાં ભૂલથી પણ સાવરણી ન રાખો. જો તમે પૂજા સ્થાનમાં સાવરણી રાખો છો તો તે તમારા પૂજા રૂમમાં ભગવાનના આગમનમાં અવરોધો બનાવે છે અને પરિવારમાં દુઃખ અને ગરીબી આવવા લાગે છે. તેથી ભૂલથી પણ સાવરણી ઉત્તર પૂર્વ ખૂણામાં ન રાખવી જોઈએ. મિત્રો, ઘરનો દક્ષિણ પશ્ચિમ ખૂણો. તમારા ઘરની દક્ષિણ પશ્ચિમ દિશામાં જો તમે તે દિશામાં સાવરણી રાખો છો તો દેવી લક્ષ્મી તમારા ઘર અને પરિવારમાં વાસ કરે છે અને તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. એવું કહેવાય છે કે ઘરનો દક્ષિણ પશ્ચિમ ખૂણો ઘરના માલિકની દિશા હોય છે. જો તમે આ દિશામાં સાવરણી રાખો છો તો ઘરના માલિકની બમણી અને ચાર ગણી પ્રગતિ થશે. મિત્રો, ઝાડુ કયા સમયે કરવું જોઈએ તેની વાત કરીએ તો વાસ્તુશાસ્ત્ર અનુસાર દિવસના પ્રથમ ચાર કલાક ઘર સાફ કરવા માટે યોગ્ય સમય માનવામાં આવે છે.
ઝાડુ કરવા માટેનો સૌથી શુભ સમય સૂર્યોદય પછીનો છે. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. ઘરનું વાતાવરણ સકારાત્મક રહે, પરિવારના સભ્યો તેમના જીવનમાં પ્રગતિ કરે છે અને તેમની વચ્ચે પ્રેમ રહે છે. તે જ સમયે સૂર્યાસ્ત દરમિયાન અથવા પછી રાત્રે ઝાડવું સૌથી અશુભ છે. આમ કરવાથી ધનની દેવી લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં દરિદ્રતા અને કલહ વધે છે. ઘરમાં ધનનો પ્રવાહ ઓછો થાય છે અથવા તેમાં અવરોધ આવે છે. મિત્રો, તમારા મન અને ઘરને હંમેશા સ્વચ્છ રાખો. આ સાથે જ તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે. મિત્રો, માતા લક્ષ્મીને સ્વચ્છતા પસંદ છે, તેથી માતા લક્ષ્મીના આગમન માટે તમારે તમારા ઘરમાં કોઈ સ્વચ્છ જગ્યા પસંદ કરવી જોઈએ અને તે જગ્યાને હંમેશા સાફ કરતા રહેવું જોઈએ. મિત્રો, સાંજે સૂર્યાસ્ત પહેલા ક્યારેય પણ ઘરની સાવરણીમાંથી ધૂળ ન લેવી જોઈએ. જો તમે આ માટીને ફેંકી દો છો તો દેવી લક્ષ્મીજી તમારું ઘર છોડે છે. મિત્રો, તમારે તમારા ઘરમાં હંમેશા સાવરણી છુપાવીને રાખવી જોઈએ. ખુલ્લી જગ્યાએ સાવરણી રાખવી એ અશુભ માનવામાં આવે છે. તમારે તમારા ડાઇનિંગ રૂમમાં અથવા પલંગની નીચે ક્યારેય સાવરણી ન રાખવી જોઈએ, જેના કારણે અનાજની અછત ખૂબ જ ઝડપથી થવા લાગે છે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડે છે. મિત્રો, જો તમારા ઘરમાં કોઈ બાળક અચાનક ઝાડુ મારવા લાગે તો તમારે સમજી લેવું જોઈએ કે તમારા ઘરમાં મહેમાન આવવાના છે. જો તમે સૂર્યાસ્ત પહેલા નિયમિતપણે ઘરને સાફ કરો છો તો તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થવા લાગે છે. જૂની માન્યતા અનુસાર જો તમે ગુરુવારે તમારા ઘરને સાફ કરો છો તો તેનાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે, તેથી તમારે ગુરુવારે ક્યારે પણ તમારા ઘરને સાફ ન કરવું જોઈએ. શનિવાર અને રવિવાર ઘરને ઝાડુ કરવા માટે શ્રેષ્ઠ દિવસો માનવામાં આવે છે. જો તમે આ દિવસે ઘરને સાફ કરો છો તો તમારે ખુશીથી પાણીમાં એક ચપટી મીઠું નાખવું પડશે. તમે જોશો કે તમારા ઘરની તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા દૂર થઈ ગઈ છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થવા લાગ્યો છે. મિત્રો, જો તમારે આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવી હોય તો તમારે તમારા નજીકના મંદિરમાં વહેલી સવારે સાડા ચાર વાગ્યાથી પાંચની વચ્ચે જવું પડશે. ચૂપચાપ ત્રણ સાવરણી રાખીને આવો, આ તમને આર્થિક સમસ્યાથી બચાવશે. સાવરણી હંમેશા સાફ રાખવી જોઈએ અને સાવરણીને ક્યારેય ભીની ન રાખવી જોઈએ. ધ્યાનમાં રાખો કે ઘરમાં ક્યારેય જૂની સાવરણી ન રાખો. સાવરણી ક્યારેય ઘરની બહાર કે ધાબા પર ન રાખવી જોઈએ. આમ કરવું અશુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આમ કરવાથી ઘરમાં ચોરીનો ભય રહે છે. સાવરણી હંમેશા એવી જગ્યાએ સંતાડીને રાખવી જોઈએ જ્યાં તેને આપણા સિવાય બહારનો કોઈ સભ્ય જોઈ ન શકે. જૂની સાવરણી બદલવા માટે શનિવાર સૌથી યોગ્ય દિવસ માનવામાં આવે છે. પૂજા ખંડના ઉત્તર પૂર્વ ખૂણામાં ઝાડુ અને ડસ્ટબિન વગેરે ન રાખવા જોઈએ, કારણ કે આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે.
vastu અનુસાર જો શક્ય હોય તો પૂજા રૂમની સફાઈ માટે અલગથી સ્વચ્છ કપડું રાખવું. મિત્રો, ક્યારે ઝાડુ ન મારવું જોઈએ? vastu અનુસાર બ્રહ્મ મુહૂર્ત દરમિયાન ક્યારેય ઝાડુ ન મારવું જોઈએ અને સૂર્યાસ્ત પછી પણ ઝાડુને સ્પર્શવું જોઈએ નહીં. કહેવાય છે કે બ્રહ્મ મુહૂર્તમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે અને ઝાડુ લગાવવાથી તે ઉર્જા પણ ઘરની બહાર નીકળી જાય છે. અને મિત્રો, બ્રહ્મ મુહૂર્ત એ દિવસનો તે સમય છે જ્યારે ઘરમાં ઘણી બધી સુખ શાંતિ હોય છે અને એવો કોઈ અવાજ આવતો નથી જે આપણા મનને અસર કરે. તમારે તમારા જીવનમાં એવી દિનચર્યા કરવી જોઈએ કે તમે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન ઝાડુ ન લગાવો અને જેથી તમારા ઘરની સકારાત્મક ઉર્જા ઘરમાં રહે અને સુખ શાંતિ રહે. તે જ સમયે સૂર્યાસ્ત પછી સાવરણીને સ્પર્શ કરવો પણ એક અશુભ છે. સાવરણી પર પગ ન મૂકવો જોઈએ કારણ કે તેને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આવું કરવું દેવી લક્ષ્મીનો અનાદર કરવા જેવું છે. તેનાથી આર્થિક સ્થિતિ પર અસર પડી શકે છે. કોઈપણ રીતે સાવરણીનો સંબંધ સકારાત્મકતા અને સ્વચ્છતા સાથે છે. સાવરણીને પગથી કેમ અડવું ન જોઈએ? પૌરાણિક શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં સાવરણીનું અપમાન થાય છે ત્યાં ધનની હાનિ થાય છે, કારણ કે ધનની દેવી મહાલક્ષ્મીનો વાસ સાવરણીમાં માનવામાં આવે છે. સાવરણી ઘરનો કચરો દૂર કરે છે અને કચરાને ગરીબીનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સૂર્યોદય પછીનો સમય ઘર સાફ કરવા માટે યોગ્ય છે. એવું માનવામાં આવે છે કે ઘરની નિયમિત સફાઈ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો તમે રાત્રે સફાઈ કરો છો તો ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા બહાર નીકળી શકતી નથી. મિત્રો, કયા દિવસે તમારે ઘર ઝાડુ ન કરવું જોઈએ? જો તમારા ઘરમાં કોઈ પૂજા કે અનુષ્ઠાન થઈ રહ્યું હોય તો પૂજા પહેલા ઝાડુ લગાવો, પૂજા પછી ઝાડુ ન લગાવવું જોઈએ. આમ કરવાથી ઘરમાં આવેલી સકારાત્મક ઉર્જા પણ ઝાડુ લઈને ઘરની બહાર નીકળી જાય છે. તમારે ક્યારેય તૂટેલી સાવરણીથી ઝાડુ ન મારવું જોઈએ. મિત્રો, કયા દિવસે સાવરણી ફેંકવી જોઈએ? vastu અને જ્યોતિષ શાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે તમારે શનિવારે, અમાવસ્યા, હોલિકા દહન પછી અથવા ગ્રહણ પછી ઘરની જૂની સાવરણી તમારા ઘરમાંથી ફેંકવી જોઈએ. વાસ્તવમાં સાવરણી શનિવાર અથવા અમાવસ્યાનો દિવસ ફેંકવા માટે સૌથી યોગ્ય દિવસ માનવામાં આવે છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. હે માતા વૈષ્ણો, જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.